લીલા લાકડામાંથી બનાવેલ કોલસાનું પ્રોડક્શન જે શંકરભાઈ પોતે જે કોલસો બનાવે છે, પોતે માહિતી આપશે કે કોલસો કેવી રીતે બને છે, આ કોલસામાં લાકડું કટિંગ કરીને કેટલો ટાઈમ લાગે છે કોલસો બનાવવા માટે અને કેટલી મહેનત એમની પોકે છે તે પોતે જાતે એમના અનુભવ કહેશે.
બનાવો.
બોલો શંકરભાઈ.
એક મહિનો કે દોઢ મહિના સુધી ત્યાં સુધી માલ નીકળે છે પચાસ સાઠ બોરી.
હમ
એનો વેપાર છે અમારો.
અને લાકડું કટિંગ કરીને કટકા કરતાં કરતાં કેટલો ટાઈમ?
આવડા આવડા નાના ટુકડા કરતા કરતા મહિના દોઢ મહિના લાગી જાય.
મહિનો દોઢ મહિનો લાગે. અને આ કોલસો આમાં પાછા આના ઉપર માટી આખી ઢોકી દેવામાં આવશે.
ત્યારે પચાસ સાઠ બોરી. માટી પલાળવો પડે, બહુ મહેનત બહુ પોકે છે આના અંદર.
હા, આખો કમ્પ્લીટ આખો ઢોકી દેવાનો.
હા, કંતર બંતર બધું લાવીને ઉપરથી પેક કરવાનો, એની હવા બહાર ના નીકળવી.
બરોબર. તો ઢગલો મસ્ત બનાવ્યો. હા, પ્યોર કોલસો મળી રહે પબ્લિક માટે.
હા, ગમે તેટલું જુએ.
હા, અને સારો એવો કોલસો સગડી માટે, ચૂલા ટોસા માટે, તો કોઈ પણ માટે કોલસો વાપરવો હોય તો શંકરજી પોતે બનાવીને આપે છે, વેપાર કરે છે.
હા.
એમનો આ પોતાનો વ્યવસાય જ છે અને પોતે કાંસા ગામમાં રહે છે.
હમ.
અત્યારે હાલ કાંસા ગામની જે આજુબાજુની ભાગોળ એરિયાના જે જંગલ એરિયા ખરો તે કટિંગ કરીને કોલસા પાડવાનું કામકાજ પંચાયત તરફથી કરે છે.
હા, પંચાયત તરફ.
કોલસો અત્યારના જમાનામાં કોઈ વાપરતું નથી, પરંતુ સગડી હોય, ઘેર ચૂલા માટે યુઝ કરતા હોય તો આ કોલસો બહુ જરૂરી છે. કોલસો બનાવવાની રીતમાં લાકડા કટિંગ કરેલા છે. લાકડા કટિંગ કર્યા પછી જે તેને ગોઠવવાની જે કારીગરી છે એ આ ભાઈને મસ્ત રીતે ગોઠવણી કરી છે, કારણ કે તેમનો ધંધો છે કોલસા પાડવાનો. તો એમના કારીગરીના લીધે કેટલો મસ્ત ઢગલો તૈયાર કર્યો છે. એમાં લગભગ પચાસ એક બોરી, જે એક બોરીમાં પચાસ કિલો કોલસોમાં એવી પચાસ બોરીનો કોલસો નીકળશે. આમ આ ઢગલો એ સંપૂર્ણપણે ઢાંકી દેશે હવા ચુસ્ત. તો આ પણ એક મહામજૂરી છે. આ ઢગલો ઢોકવામાં એટલા માટે આવે છે કે હવા ચુસ્ત હોય તો અંદરના લાકડાથી બહારની હવા અડે ને એને બુઝાઈ ન જાય, તો રખ્યા ના થઈ જાય, તો સો ટકા કોલસો શુદ્ધ મળી રહે. અત્યારે ગેસના વધતા ભાવથી આ કોલસો ખરેખર વાપરવો જોઈએ. ગેસનો અતિશય ભાવ છે. ખરેખર કોલસો વાપરવાથી ફાયદો થાય છે. આપણા વડવાઓ કોલસો વાપરતા હતા. હવે એ ઢગલામાંથી આ કોલસો તૈયાર થઈ ગયો છે. ઢગલો ફેદીને એમને આ બોરીઓ કમ્પ્લીટ ભરી દીધી છે. આ બોરી એક તો ઘર વપરાશમાં લઈ જાય છે, ચૂલા ઢોસાવાળા લઈ જાય છે, આમ જે કે લવારિયા કોઈ પણ હોય પણ આ કોલસાનો વેપાર સો ટકા માગીને લઈ જાય છે.